ફોન આવ્યો તો, કેજરીવાલ સાહેબનો ફોન આવ્યો તો, અરવિંદ કેજરીવાલ સાહેબ.
કેજરીવાલનો ફોન આવ્યો હતો?
હાજી, આવ્યો તો એટલે.
તો ફરી એક નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને બધાને ખબર છે કે ભાઈ વિક્રમ ઠાકોર છે જે ઠાકોર સમાજ અને અન્ય સમાજ વિશે જે મુદ્દો ઉપાડ્યો હતો, એમાં ભાઈ વિક્રમ ઠાકોરે એની વાત સાચી નીકળી અને બધાય સમાજને ભાઈ એક વખત પાછા ફરીથી બધાને બોલાવવામાં આવ્યા હતા. અને વિક્રમ ઠાકોરને પણ પહેલો ફોન આવ્યો હતો, પણ વિક્રમ ઠાકોરે ના પાડી દીધી. કારણ વાત એમાં એવી છે કે ભાઈ પહેલી વખત વિક્રમ ઠાકોરને બોલાવવામાં ન આવી અને બીજી વખત બોલાવવામાં આવે તો ઘણાને એમ થઈ જાય કે ભાઈ વિક્રમ ઠાકોરને બોલાવી લીધા એટલે ભાઈ હવે વાત પતી ગઈ, હવે વાતનું કાંઈ નહીં થાય. પણ વિક્રમ ઠાકોરે એનો પણ ખુલાસો કરી દીધો છે અને ભાઈ વિક્રમ ઠાકોર છે અને કેજરીવાલનો પણ ફોન આવ્યો છે. હા મિત્રો, મોટા મોટા નેતા અને સીએમનો પણ ફોન આવવા માંડ્યો છે. તો પહેલા વહેલો ફોન અત્યારે કેજરીવાલનો આવ્યો છે અને વિક્રમ ઠાકોર એની સાથે હું વાત કરી તો પૂરેપૂરો વિડીયો છે આપણી પડી ગયા, એટલે તમે છેલ્લે સુધી જોતા રહેજો. ને ચેનલ ઉપર પહેલી વખત આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મારો ભાઈ. ને ચાલો પહેલાં વિડીયો જોઈને પછી વિડીયોમાં આપણે આ વાત આગળ કરીએ.
ઈસુદાન ત્યાં ગયા હતા, તો એમની જોડે વાત થઈ, પછી અરવિંદ કેજરીવાલ સાહેબ જોડે વાત થઈ. એમણે કીધું ખરું કે કભી આવો તો આના, દિલ્હી में मिलते हैं. मैंने बोला કોઈ બાત નહીં, આએંગે. એમને બી એમ કીધું તમે આવો તો તમે આવજો ગાંધીનગર, તો મળીશું, એમાં શું છે દરેક.
તો મિત્રો, વિક્રમ ઠાકોરે કેજરીવાલ સાથે આવી વાત કરી છે કે ભાઈ કેજરીવાલે વિક્રમ ઠાકોરને કીધું છે કે ભાઈ તમે કોઈક દિલ્હી આવો તો અમારી મુલાકાત જરૂર લેજો. તો વિક્રમ ઠાકોરે પણ એમ કહી દીધું કે હા ભાઈ, અમે કોઈક દિલ્હી આવીશું તો ક્યારેક તમારી મુલાકાત લેજો. તો તમને બધાને કેમ લાગે કે ભાઈ વિક્રમ ઠાકોરને દિલ્હી જવું જોઈએ કે નહીં? કારણ કે આ પહેલા વહેલો હસ્તે દિલ્હીથી જ ફોન આવ્યો, પણ અત્યારે શું કહેવાય કે ગુજરાતમાંથી પણ ઘણા ફોન આવ્યા, પણ અહીંયા હસ્તે ચોખવટ નથી પડી. અને વિક્રમ ઠાકોરનું કહેવાનું એમ છે કે ભાઈ સીએમનો ફોન આવે એટલે આપણે કાયદેસર જવાનું થાય છે. તો ક્યારે ફોન આવશે, કેમ આવશે એ તો આપણને કાંઈ ખબર નથી, પણ જ્યારે પણ ફોન કે કાંઈ એવું આવશે તો તમને આ ચેનલ ઉપર પહેલાં જોવા મળશે. એટલે ચેનલ ઉપર પહેલી વખત આવી તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ નવો વિડીયો, ત્યાં સુધી બધાને બાય બાય એન્ડ જય માતાજી. અને ખાસ નમ્ર વિનંતી કે થંબનેલ ઉપર કોઈ જાવો નહીં. તમને બધાને કેમ લાગે, વિક્રમ ઠાકોરને જવું જોઈએ કે નહીં, તો કમેન્ટમાં જણાવી દેજો.